મત્સ્ય અને દરિયાઈ જીવસૃષ્ટિ. પ્રશ્ન નંબર એકોતેર, દુનિયાનો સૌથી લાંબો કરચલો કયો છે? તો કોકોનટ ક્રેબ. પ્રશ્ન નંબર બોતેર, ભારતમાં સૌથી વધુ ખાવામાં આવતી માછલી કઈ છે? તો પોમ્ફ્રેટ. પ્રશ્ન નંબર તોતેર, બ્લુ વહેલનું સરેરાશ વજન કેટલું હોય છે? તો આઠ હજારથી બાર હજાર કિલોગ્રામ, એટલે કે એંસીથી એકસો વીસ ટન. પ્રશ્ન નંબર ચુમ્મોતેર, સૌથી ઝડપી ફરતી માછલી કઈ છે? તો સેલફિશ. પ્રશ્ન નંબર પંચોતેર, દુનિયાની સૌથી વધુ ઝેરી માછલી કઈ છે? તો જાપાનીઝ પફર માછલી. પ્રશ્ન નંબર સોતેર, બ્લુ વહેલને કેટલા દાંત હોય છે? તો એક પણ નહીં. પ્રશ્ન નંબર સિત્તોતેર, બ્લુ વહેલ દૈનિક કેટલા કેલરી ખોરાક મેળવે છે? તો ત્રીસ લાખ કેલરી. પ્રશ્ન નંબર ઇઠ્ઠોતેર, દુનિયાનું સૌથી રમતિયાળ પ્રાણી કયું છે? તો ડોલ્ફિન માછલી. પ્રશ્ન નંબર ઓગણએંસી, કઈ માછલી તેના આખા શરીર વડે સ્વાદ પારખી શકે છે? કેટફિશ. પ્રશ્ન નંબર એંસી, કઈ માછલી પાણીની બહાર કેટલાય દિવસો સુધી જીવિત રહી શકે છે? તો એશિયાની મેઢક માછલી. પ્રશ્ન નંબર એક્યાસી, દરિયાઈ સૌથી લાંબી ચપટી માછલી કઈ છે? તો હેલીબોટ માછલી. પ્રશ્ન નંબર બ્યાસી, માછલી કઈ રીતે શ્વાસ લે છે? તો ગિલ્સ અને ચૂઈ દ્વારા. પ્રશ્ન નંબર ત્ર્યાસી, દુનિયાની સૌથી ધીમી ફરતી માછલી કઈ છે? તો ઇન્ડો પેસિફિક દરિયાઈ ઘોડો. પ્રશ્ન નંબર ચોર્યાસી, દુનિયામાં માછલીનો સૌથી ઝેરી વર્ગ કયો છે? તો સ્ટોન માછલીઓ. પ્રશ્ન નંબર પંચ્યાસી, ટૂંકા અંતર માટે સૌથી ઝડપી ફરતી માછલીઓનો વર્ગ કયો છે? તો માર્લિન્સ. પ્રશ્ન નંબર છ્યાસી, સુવર્ણ માછલી મૂળ ક્યાંથી મળી આવી હતી? તો ચીનમાંથી. પ્રશ્ન નંબર સત્યાસી, ભારતીય એનાડ્રોમોન્સ માછલી કઈ છે? તો હિલ્સા માછલી. પ્રશ્ન નંબર અઠ્યાસી, એનાડ્રોમોન્સ માછલી એટલે શું? જે માછલી દરિયામાંથી નદીમાં પ્રજનન માટે જાય તો તેને એનાડ્રોમોન્સ માછલી તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન નંબર નેવ્યાસી, ભારતમાં ફક્ત તાજા પાણીમાં રહેતી માછલીના વર્ગ કયા છે? તો કાર્પ. પ્રશ્ન નંબર નેવું, તારા માછલી એટલે કે સ્ટારફિશ એ કયા સમુદાયમાં આવે છે? તો એકિનોડર્મેટા એટલે કે શૂળત્વચીમાં આવે છે. પ્રશ્ન નંબર એકાણું, નાની સાઇઝના કાર્પને શું કહે છે? તો મિનો. પ્રશ્ન નંબર બાણું, કયા સમયગાળામાં પ્રથમ માછલી ઉત્પન્ન થઈ હતી? તો સિલુરિયન.
પ્રશ્ન નંબર ત્રાણું, સૌથી નાની શાર્ક માછલી કઈ છે? તો ડોગફિશ. પ્રશ્ન નંબર ચોરાણું, સૌથી મોટી રે માછલી કઈ છે? તો માંટા માછલી. પ્રશ્ન નંબર પંચાણું, સૌથી મોટી માંસાહારી માછલી કઈ છે? તો ગ્રેટ વા શાર્ક માછલી. પ્રશ્ન નંબર સન્નું, વજન અને લંબાઈમાં સૌથી નાની શાર્ક માછલી કઈ છે? તો બુલ શાર્ક માછલી. પ્રશ્ન નંબર સત્તાણું, દુનિયામાં તાજા પાણીમાં રહેતી સૌથી મોટી માછલી કઈ છે? તો દક્ષિણ અમેરિકાની સરાપૈમા તથા યુરોપિયાની સ્ટર્ગિયોન. પ્રશ્ન નંબર અઠ્ઠાણું, સૌથી મોટી પાંખોવાળી રે માછલી કઈ છે? તો ડેવિલ રે માછલી. પ્રશ્ન નંબર નવ્વાણું, કયા વર્ગમાં માછલીની સૌથી વધુ જાતો જોવા મળે છે? તો પર્સિફોર્મસ. પ્રશ્ન નંબર સો, કયા વર્ગમાં દુનિયાની સૌથી વધુ ઝેરી માછલીઓ હોય છે? તો સ્કોર્પિનોફોર્મિસ. પ્રશ્ન નંબર એકસો એક, તાજા પાણીમાં રહેતી માછલીની જાતો કેટલી હોય છે? તો બે હજાર ત્રણસો જાતો. પ્રશ્ન નંબર એકસો બે, માછલીની કુલ કેટલી જીવંત જાતો જોવા મળે છે? તો પચીસ હજાર જાતો. પ્રશ્ન નંબર એકસો ત્રણ, શાર્કની કેટલી જાતો જોવા મળે છે? તો બસો પચાસ જાતો. પ્રશ્ન નંબર એકસો ચાર, સૌથી વધુ ભયાનક શાર્ક માછલી કઈ છે કે જે માનવભક્ષી તરીકે ઓળખાય છે? તો વ્હાઇટ શાર્ક માછલી. પ્રશ્ન નંબર એકસો પાંચ, માછલીના મોટા સમૂહને શું કહેવામાં આવે છે? તો સ્કૂલ અથવા શૂલ. પ્રશ્ન નંબર એકસો છ, સૌથી જૂની પાલતુ માછલી કઈ છે? તો કોમન કાર્પ માછલી. પ્રશ્ન નંબર એકસો સાત, કઈ માછલી સૌથી વધુ રંગીન હોય છે? તો સરોવરમાં રહેતી માછલી. પ્રશ્ન નંબર એકસો આઠ, સૌથી વધુ શક્તિશાળી દરિયાઈ વિદ્યુત માછલી કઈ છે? તો ટોપિન્ડો રે માછલી. પ્રશ્ન નંબર એકસો નવ, માછલીની ઉંમર કઈ રીતે જાણી શકાય છે? તો માછલીના ભીંગડા દ્વારા. પ્રશ્ન નંબર એકસો દસ, જાયન્ટ સ્ક્વિડના કેટલા પગ હોય છે? તો દસ પગ.